સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે સુરત મહાનગરપાલિકાના સહયોગથી અનેક સંસ્થાઓ દ્વારા વેક્સિનેશન કેમ્પનું આયોજન કરાઈ રહ્યું છે. જે અંતર્ગત પ્રેસિડેન્સી સ્કૂલ તથા Lions Club of Surat Presidency દ્વારા ફ્રી વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે. શહેરમાં કોરોનાને લઈને મોતનો આંકડો પણ વધી રહ્યો છે, ત્યારે અનેક ખાનગી સંસ્થાઓ દ્વારા સુરત મહાનગરપાલિકાના સહયોગથી ફ્રી વેક્સિનેશન કેમ્પનું આયોજન કરાઈ રહ્યું છે. ત્યારે અડાજણ ખાતે આવેલા પ્રેસિડેન્સી સ્કૂલમાં પ્રેસિડેન્સી સ્કૂલ તથા Lions Club of Surat Presidency દ્વારા સુરત મહાનગરપાલિકાના સહયોગથી ફ્રી વેક્સિનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં રસી મુકાવવા મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા છે.
Hitendra Chudawala, trustee, Presidency School.
આજે શું કાર્યક્રમ સ્કૂલમાં રાખેલો છે?
કોવિડ વેક્સિન માટે પિસ્તાળીસ વર્ષથી ઉપરની ઉંમરના જરૂરિયાતમંદ માટે વેક્સિનેશનનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે. બસો લાભાર્થીઓ સુધીની વ્યવસ્થા સુરત મહાનગરપાલિકાના સહયોગથી ગોઠવવામાં આવી. વધારે સંખ્યા થાય તો આવતીકાલે પણ એ રસીકરણનો કાર્યક્રમ ચાલુ રાખવામાં આવશે. આમાં લોકજાગૃતિની સાથે સોશિયલ ડિસ્ટન્સ, સેનિટાઇઝિંગ અને અન્ય ઉપાયો પણ સાથે જળવાયેલા રહે એની પૂરી કાળજી પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા રાખવામાં આવેલ છે.
કૃણાલ સેલર, સુરત મહાનગરપાલિકા નગરસેવક.
આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો?
સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રેસિડેન્સી સ્કૂલના સહયોગથી, એમના સ્ટાફના સહયોગથી પ્રેસિડેન્સી સ્કૂલમાં આપણે વેક્સિનેશન વેક્સિન સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે, જેમાં બે દિવસમાં અંદાજિત પાંચસોથી પાંચસો જેથી ઉપરના લોકોને વેક્સિનેશન કરવામાં આવશે અને પિસ્તાલીસ વર્ષથી ઉપરના જે પણ હોય તે વેક્સિનેશન લઈ શકે છે.
સુરતમાં હાલ અનેક સંસ્થાઓ કોરોના વેક્સિનેશન કેમ્પનું આયોજન કરી રહી છે, ત્યાં લોકો પણ વહેલામાં વહેલી તકે રસી લે તેવી અપીલ પણ કરાઈ રહી છે. Azhar Qureshi, G twenty news.